તો નમસ્કાર ખેડૂત મિત્રો, હું સિજન્ટા ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની વતી બધા ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. હું ભાવનગર એરિયામાં કામ કરું છું. મારું નામ સંદીપ મોરી છે. મારો મોબાઈલ નંબર 8238850015. આજે આપણે શિહોર તાલુકાના જાંબાળા ગામે સિજન્ટા કંપનીનો SWC 1નો પ્લોટ લાગેલો હતો, જેનું આજે હાર્વેસ્ટિંગ થાય છે. તો આપણે લાઈવ પ્લોટ ઉપર આવ્યા છીએ. આપણી સાથે રિટેલરભાઈ Parmar Egro Center Jambala શાખા ધરાવે કરણભાઈ પરમાર પણ જોડે છે. તો આપણે આજે જે પ્લોટ ઉપર ઊભા ત્યાંના ખેડૂત મિત્રને જ આપણે પૂછીએ કે તમને SWC 1 મકાઈ લગાડી હતી તો તમને એમાં શું શું ફાયદા થયા અને અત્યારે તમને કેવો કોબ લાગે છે. તો નમસ્કાર ખેડૂતભાઈ, તમારું નામ?
ધરમસિંહભાઈ હીરાભાઈ.
બરાબર. તમારું ગામ?
જાંબાળા.
તાલુકો?
શિહોર.
બરાબર. તમે SWC 1 સિજન્ટાની મકાઈ લગાડી હતી તો તમને આમાં શું શું ખાસિયત દેખાય?
હવે ખાસિયતમાં તો એવું છે ને સાહેબ કે એકદમ લીલી ક્વોલિટી આવે. પછી પીસ મોટું થાય. પછી મોઢું આનું ખુલતું નથી, 8-10 દી લેટ થાય તોય તે. એવું છે.
પછી આમાં તમે ઈળના સ્પ્રે કેટલા કરેલા છે?
ઈળના ભરે 3.
મતલબ તમે સીડ સ્લોઈંગ કર્યું ત્યાંથી આજે હાર્વેસ્ટિંગ કરો છો ત્યાં સુધીમાં 3 સ્પ્રેમાં તમારી મકાઈ પાકી ગઈ છે. બરાબર. તો આપણી સાથે બીજા ખેડૂત મિત્ર પણ છે, જેમને પણ આપણે પૂછીએ કે ભાઈ તમે આજે પ્લોટ ઉપર આવ્યા છો તો તમને આ મકાઈમાં શું શું ફાયદા દેખાય છે?
ફાયદામાં તો જો અત્યારે શાળા જેવો જ પીસ છે. અને મોઢું ખુલતું નથી. 5 દી કે 8 દિવસ તમે લેટ કરો તોય તે સારું થાય છે અને ઠેઠ સુધી દાણા ભરપૂર છે.
બરાબર. તો આપણે લાઈવ પ્લોટ ઉપર પણ જોઈએ કે પ્લોટ હજી અડધો હાર્વેસ્ટ થયો છે, અડધો બાકી છે. તો આપણે પીસ જોઈએ કે છીએ, એક સરખા પીસ છે. 550થી 600 ગ્રામમાં પીસ છે SWC 1 સિજન્ટાની. જોઈ શકો છો. તો આપણી સાથે Parmar Egro Center જાંબાળાથી કરણભાઈ પણ હાજર છે, જેમને આપણે પૂછીએ કે એમને આ ફાર્મરને જે કંઈ ફર્ટીઝનું શેડ્યુલ કરાવડાવેલું છે જેના કારણે એટલો પ્લોટ બી સારો ઊભો છે.
એને પીસ તો
તો આપણે કરણભાઈ પાસેથી તે ફર્ટીઝની માહિતી લઈએ કે આમાં તમે શું શું ફર્ટીઝમાં શેડ્યુલ કરાવ્યું છે જેથી આ કાકાને એટલો બધો ફાયદો થાય છે.